નડિયાદના ખ્રિસ્તી સંસ્થા દ્વારા ધર્મતારણનો વિડીયો થયા વાયરલ. 3 વર્ષથી નડિયાદમાં ચાલતું હતું ધર્મતારણ. ખેડા પોલીસ અને એજન્સીઓ ખેડા જિલ્લામાં હોવા છતાં પોલીસ અંધારામાં રહી. ધર્મતારણના રેકેટના આરોપીના મોબાઈલમાંથી મળ્યા 1.50 લાખ ફોટા અને વિડીયો. પોલીસ દ્વારા જપ્ત કરાયેલા મોબાઈલ અને લેપટોપને એફએસએલ મોકલાયા હતા. સ્ટીવન મેકવાન આદિવાસીઓના ધર્મતારણ માટે ક્રિયા કરતો અને લોકોને ભ્રમિત કરતો વિડીયો વાયરલ. સ્ટીવન મેકવાન દેશ અને નેપાળમાં પણ સેમિનાર કર્યા હોવાનું પ્રકાશ્યું. હાલેલુયા હાલેલુયા કરીને લોકોને રડતા અને ચીસો પાડતા હોવાનું વિડીયોમાં દેખાય છે. હાલ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર નડિયાદમાં આ આદિવાસી યુવા યુવતીઓને ક્યાં રાખવામાં આવતા હતા તેની તપાસ કરવામાં આવી રહી છે. રિપોર્ટ સંજય ચુનારા, ખેડા.